હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? અમે પણ મજામાં છે ને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ને તમને બધાને ખબર હશે કે આજે છે ભાદરવી. તો આજ
કંઈક બોલવા તો દે મને ભાદરવીની ખુશીમાં એક ધારી બક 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 બક. તો ભાઈ આજે છે ભાદરવીનો મેળો અને અત્યારના વાગી જશે ચાર ને આપણે અત્યારે વિડીયોની શરૂઆત કરી દીધી છે. કેમ?
હા,
કેમ કે અત્યારે અમારે જવાનું છે મેળે.
મેળા જવાનું છે.
આ અઠવાડિયામાં આપણે બીજો મેળો,
તે બે આ વરસમાં આવે બે મેળા ને, પણ
બે મેળા જ આવે
એક આઠમનો ને એક ભાદરવીનો, બે મેળા આવે. એ તાય આઘા નથી લઈ જતા, Bhutanatha જ લઈ જાય.
દિવાળી પર. નહીં એવું નથી, જવાનું હતું આજે મારે છે ને, મારે આજે કીધું તમે તું રજા રાખી દે તો તુલસી શ્યામ અને હનુમાન ગાળા જવાનું હતું, પણ એને કારખાના રજા નહોતી તો પછી મારો કઈ વાંક નથી ને,
રજા રહે ત્યાં દી જાહું.
નકર આજે જવાનું હતું તુલસી શ્યામ અને હનુમાન ગાળા, પણ રજા નથી એટલે જવું પડશે આજે પાછું Bhutanatha. તો આપણે જવાનું છે આજે ભૂતનાથના મેળે ને જો સંગીતાની સા વજી એ જી વજી ને જો વિડીયોની શરૂઆતમાં ને શરૂઆતમાં સંગીતાની સા બગડી ગઈ.
તમે બગાડ નાખી. હાલો બધા ચા પીવા.
હાલો, કેમ કે સંગીતાને છે ને સા વગર હવાર પડે નહીં, એમ સા વગર એને હાંજે ન પડે.
હાજે પડે
જો સા વિડીયો ટાઇટલમાં ટાઇટલમાં સા વજી છે. હાલો હાલો એ સા પી લે અને મારા કે સાનું બંધારણ છે નહીં, અને હમણાં થોડોક હે ને મેં નિર્ણય લીધેલો છે, સા એને પીવે તો એને જ બનાવવાની ને એને જ, મારે હે ને કાંઈ નહીં કરો, નકર પેલા હે ને મારી પાસે બનાવવા આવતી.
તે બહુ સારું.
હાલો બધા ચા પીવા. હાલો હાલો એ ચા પી લે અને આપણે જો કે તૈયાર તો થઈ જ ગયેલા છે, નીકળવાનું છે. રિક્ષા રોડે આવે એટલી વાર છે અને હું રિક્ષામાં નહીં આવું ટીંગ, અને આ રિક્ષામાં જવાનું છે. મને કે તમે રિક્ષામાં આવો એટલે હું રિક્ષામાં નહીં આવું, હું તો આવી હતી રિક્ષામાં.
આજ આજ હું ગોપાલને લઈ જાય રિક્ષામાં મેળે. એવું કઈ ન હોય, ગાડી પેલા બધા રિક્ષામાં જ જતા, તો હવે ગાડીઓ થઈ ગઈ એટલે, નકર પેલા રિક્ષામાં જ જતા.
તે મારી પાસે ગાડી નહોતી તે હું રિક્ષામાં જ જતો.
તો પછી તો તમારે એમ જ રાખવાનું કે મારી પાસે નથી અત્યારે.
નહીં હવે અમારા દાદાને દયા છે એવું છે. હવે હું રિક્ષામાં નહીં જાઉં, આજ તો હું ગાડીમાં જ આવી એમ.
કેમ
તો ભાઈ આજ છે ને હું તો ગાડીમાં રિક્ષામાં જવાનો હતો, હું તો ગાડી લઈને આવી. તારે મારે આવવું હોય તો ઠીક છે ને, તારે બધા બેનપણી વાળા રિક્ષામાં જવું હોય તો તું રિક્ષામાં જજે, બાકી હું ગાડીમાં આવી.
બોલ ખરા, હું ગોપાલ હારે મેળા ગઈ હતી એટલે આજકાલ જવાનું છે મારી બેનપણીઓ હારે મેળે.
તો હવે તમે બધા નહીં પણ તો તો મારે શું કરો, તમે બધા જઈ આવવા જાઓ,
ના જઈને તો ગોપાલ જ હારે હશે, પણ ખાલા તો તમારે તો આવવું પડે ને.
પૈસા હું તને આપું પાંચસો વાળી લેતા જા, જાતે જા.
એમ નહીં એમ નહીં, તમે હારે હોય તો થોડોક ફેર પડે. એટલે તમે પાંચસો આવો તો પાંચસો વપરાઈ જ હોય તો પછી
એ થાય જે અમે અમારા આઠમનો મેળો ન જોઈએ ને જોઈ લેજો. અમારા આઠમનો મેળો પચીસો નો છો, હાલ પચીસો એટલે અઠવાડિયામાં પાંચ પાંચ હજાર તો એમને ઉડાડી દે છે.
મારે કાંઈ નથી લેવાનું, ખાલી મેળો જોવા જ જવાનું છે.
આ વખતે ખવડાવવાનું છે, બાકી એક વસ્તુ રૂપિયાની વસ્તુ અપાવવામાં આવશે નહીં.
એમ ના કઈ સારું કઈ સારું લાગે તો લઈ દેવું પડે,
છે મંજૂર તો હું આવું, નકર હું આવું જ નહીં. લેવાનું કાંઈ નથી થતું, ખાવા પીવાનું મજ કરી. બોલો
કાંઈક લઈ દેવું પડે. આમને મારે
હાલો હાલો હવે આપણે બહુ મોડું નથી કરવાનું. હવે એને સંગીત સાના ઠામડા ધોઈ નાખીને આપણે સીધા મળીએ મેળે જઈને.
તો નૈરા થઈને વી આપણે કોણ ખાવા કેમ
હાલો કોણ ખાવા?
મને નો અપાવ્યો. અહીંયા દસ વાળા કોણના હે ને વીસ રૂપિયા હે.
ગોપાલ નો ગોપાલ નો ભાવે,
હે
એ ભાવ સાંભળીને ગળે ન ઉતરે.
એવું છે તો એટલે ભાવ હમણાં વગર મેં તને લઈ દીધો હશે.
હું તો વેન કરું તો લઈ જ દેવું પડે ને.
આવા વેન કર્યા છે કોણના ને એવા.
મારે મસાલા શેણા ખાવાના છે.
આપણે એને મસાલા ખાને આપણે છેલ્લે છેલ્લે છે ને એક મકાઈ ખાવાની છે, બીજું કાંઈ નહીં. આવવાનું હોય કે બહુ ખવાય નહીં, આ હોય બધું વાહી. આ વાહી હોય તાજું ન હોય કાંઈ?
આ વાહી ન
એ વાહી હોય હાસું, તાજું ન હોય કાંઈ?
ગા મારી ન લે ગાવ
ગા તને નહીં મારે. સારો હલો હવે આ ખાઈ હજી આગળ પાણીપુરી એકવાર ખાવા જવી પડશે ને, પાણીપુરી ખાય ને હજી એકવાર પાણીપુરી ખાય તો પાણીપુરી નહીં ખાવાની, તો હજી પાણીપુરી નહીં ખાવાની, એને ખાવાની છે મસાલા સીણા.
આ ન ભાવ.
જો હવે આવી ગયા છે રગડાપુરી ખાવા. લીધી કે નહીં લીધી હજી? તો જો આપણી રગડાપુરી આવી ગઈ, હવે એ મારી જ આવવાની છે, પાકું જ છે. જો હમણાં ઘટી એક ઘટી, હજી એક ઘટી, એક આવશે.
આની આડા છે. તો ગોપાલ લાવ્યા છે ડોડો, જામ અડધો ખાઈ ગયા પછી.
હાલો બધા ડોડો ખાવા. આમાં બટેટા ભૂંગળાય છે,
હા, બટેટા ભૂંગળા લાવ્યા, અરગ પદુડા.
તારા ભાઈ હાથ લાવ્યા. હાલે
જો અમારે કેનિલભાઈ ખાશે ડોડો. કેનેલ
સંગીતા ન્યાય બેસી જશે, કેની ડોડો ખાય. હાલો બધા બટેટા ભૂંગળા ખાવા. આપણે ડોડો ખાઈ લીધો, બટેટા ભૂંગળા ખાઈ છે. કેમ
જો કેનેલ દેખાડે.
જો કેને ડોડો આપે બધાને. તો આપણે તો આખો મેળો રખડીને આવી જાય આવી જાય ગણપતિ દાદા જોવા. સંગીતા કે ગણપતિ દાદા જોવા, ગણપતિ દાદા જોવા આવ્યા, પણ ગણપતિ દાદા લેવાના હે? હે ગણપતિ દાદા લેવાના કેને ગણપતિ દાદા લેવા?
હા કે
હારા હાલો જોવા જાય છે, હારા લાગશે તો લેવું. આવ્યા ગણપતિ દાદા ધાનમાં આવ્યા
સારા છે બધા.
તો લઈ જાઓ. હાલો
આજ ના લેવાના, કાલ કાલ લઈ જાવ.
તો કાલ અમારે એવું છે ને, ગયા વખતે હરખા કલર નહોતા મળ્યા ને, આ વખતે અમારે એક દી અગાઉ લેવા આવવાના છે, પણ આજ નહીં કાલ લેવા આવશું, બરોબર ને? હે હા જો આપણે મેળો કરીને ભેગા ઘેરે.
હા
કેમ આ વખતે મેળો છે ને અમારે સસ્તામાં પતી ગયો, ખાલી નાસ્તો જ કર્યો, કઈ લીધું નથી આપણે.
હા,
થોડું ઘણું લીધું પણ એટલું બધું કઈ ખાસ નહીં. કેમ એ છે ને એક પેન્ટ લીધું, બાકી બીજું કઈ નથી લીધું.
પેન્ટ લીધું, પેન્ટ.
હવે મળી સીધા ઘરે જઈને. આજ ગરમીમાં, આજ ગરમી થોડીક વધારે છે, કેમ લાગે?
થાકી જા
થાકી જા. હાલો હાલો સીધા મળીએ ઘેરે જઈને. હાલો તો મેળો કરીને મેળામાં નાસ્તો કરીને આવી જાય આપણે ઘેરે. કેમ
થાકી જા હાવ ગરમીના,
સમજો ગરમી કેમ ભૂકા કાઢી નાખે ને એમાં રે માથામાં ત્રિશુલ ને એવું કરાવ્યું પાછું.
બહુ ગરમી. એ બધું ભૂહાઈ ગયું નૈયા નૈયા.
નાન્યા નાન્યા ભુવાજી પણ ભાઈ છે ને એવું હતું ને, ગરમી ગરમી એટલે કઈ ભૂકા કાઢે, કઈ અંદર રહેવું નહીં ને થોડુંક
આજકાલ વરસાદ નહોતો ને એટલે લાટ પબ્લિક હતું, એટલે બહુ ગરમી થતી હતી, માણા માણાની ગરમી થતી.
એમાંય તે. અને જે હાથમ આઠમમાં જે મેળો હતો ને એની કરતા વેસાવા વાળા વધારે હતા અને પબ્લિક વધારે હતું. કેમ
હા, વેસાવાનું તો એટલું જ હતું પણ પબ્લિક ડબલ હતું એમ ઓલા પણ.
આપણે જે તપેલા લીધા ને તગારા પ્લાસ્ટિકના, એ આ વખતે નહોતા આવેલા અને આ વખતે આપણે મેળામાંથી લાવ્યા નથી કાંઈ, ખાઈને પીને મોજ કરી.
એક પેન્ટ લાવી ખાલી મારી હાટું.
એક જીન્સનું પેન્ટ લીધું, બીજું કાંઈ નહીં લીધું.
પણ ગયું મારું એમ તો લાવી હો હું પછી કઈ.
કાંઈ નહીં ભાઈ, વેફર ને લૂઝર ને એવું છે એ બધું ને બતાવું. જામ આ પેન્ટ લાવી, એક દાચો લાવી, કાંટા ચમચી લાવી, લૂઝર લાવી, ક્રેન્ચી વેફર એ લેતા.
એ ક્યાંની હાટું લીધી?
જો એક આવું પેન્ટ લીધું. આ પેન્ટ પહેરશું ને યાર,
ટી શર્ટ એ તમારે લઈ દેવું પડે ને મને.
એવું છે. હવે પેન્ટ લીધું બરોબર ચારસો રૂપિયાના, બસ ચારસો રૂપિયાનું ટી શર્ટ લેવું પડશે.
તો દિવાળી બકી નહીં જાય મારે
વાહ શાબાશ.
તો પછી.
હજી એક હાડી તો ઊભી છે ને પછી
હા, એ કાંઈ બહુ મોંઘી ના લેવાની, ખાલી સાતસો આઠસો.
સાતસો આઠસો વાળી હાડી. હાલો એ બધી વાત મૂકો ને, હવે જમવાનું શું બનાવવાનું છે એ કહો. હાલો
જમવાનું કાંઈ નહીં બને.
કેમ
ખાઈને તો આવ્યા,
મને કઈ ભૂખ નહીં લાગી?
ખાઈને તો આવ્યા.
ત્યાં કાં કઈ ખાધું?
મેં તો એવો મસાલા સૈણા ખાધા, પછી આ કોણ ખાધો?
કોણ એક આઈસ્ક્રીમ કોણ ખાધો ને એક મસાલા ચણા ખાધા. મેં ખાધા, મેં શ્રી કોણ શેકો તો ડોડો ખાધો, બટેટા ભૂંગળા ખાધા, બસ.
ગોપાલે તો કેટલું ખાધું,
કેટલું તો ખાધી રગડાપુરી, રગડાપુરી, ડોડો અને બટેટા ભૂંગળા.
ડોડો ડોડો ખાધો. હા,
હારો હાલો કઈ નહીં, તો ખાવાનું કઈ છે નહીં, કદાચ ઓલા ઘરે જમવાનું થાય તો જોઈ છે, નકર એવું લાગે ને હમણાં એક મંચુરિયન લઈ આવીને અહીંયા ખાઈને હોઈ જાય એટલે સીધું પડે હવાર.
સીધા પડે વાર
બરોબર ને? તમારે કઈ કહેવાનું છે હવે? મેળો મેળો કેવો હતો એ તો બે ભાષા બે શબ્દમાં વર્ણન કરી ગયો.
થાકી જા. હા, મેળોમાં બહુ મસ્તીનું હતું. તમે કોઈ દી જા ન હોય તો આવતા વર્ષે પાછો ભરાહે, તમે અવશ્ય જાજો, અવશ્ય મેળાની મુલાકાત લેજો.
કેમ કે આ હે ને આ કયો ભાદરવીનો મેળો કહેવાય ને, આ ભાદરવીનો વરસમાં એકવાર આવે ભાદરવી અમાસ.
હા, બે મેળા આવે, આઠમનો ને ભાદરવીનો. બધે ભરાતા જ હશે, જ્યાં ભોળાનાથ હોય ને બધે ભરાતા જ હશે. પણ આમ અહીંયા મજા આવે એમ. હાવ આમ ભોળાનાથ બહુ મોટા જ નથી પણ નાના છે.
હજી કાંઈ નહીં, આ Bhutanatha ભાઈ આપણા ભાવનગર જિલ્લામાં બહુ મોટા મોટા મેળા થાય, પણ અમારા Bhutanatha નજીક થાય ત્રણ કિલોમીટર,
હા, Bhutanatha અમારે મોટું મંદિર છે પાછું. હા, એમ નહીં.
એટલે અમે નજીક ગયા હતા. બાકી ભવાની છે, કોટડા છે, કરસાળ છે, દયાળ છે, આપણે આ લગભગ દરિયાકાંઠે બધે જે મહાદેવની મૂર્તિ છે ને ત્યાં બધે થાય.
હા, પોર અમે જાશું પિંગલેશ્વર.
ઇંગ્લિશ આજ જવાનું હતું પણ આને રજા ન રહી, તાર રજા ન છે નકર તો તુલસી શ્યામ જવાનું હતું.
હા, પિંગ મેં કોઈ દી પિંગલેશ્વર નથી ગયા, દરિયામાં છે Mahadev, તો અમારે ના જવાનું હતું પણ રજા ન રહી એટલે ન ગયા.
હાલો હાલો કાંઈ વાંધો નહીં. હવે હે ને અત્યારમાં વિડીયો થઈ જાય લાંબો અને જમવાનું કાંઈ છે નહીં એટલે જમવાનું કાંઈ તમને બતાવવાનું નથી.
હા,
અને આશા રાખીએ છીએ કે આજનો વ્લોગ તમને સારો લાગ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો ભૂલતા નહીં.
અને મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye Bye.
Bye bye.